કરોડો રૂપિયાના બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકાના સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓએ હોબાળો મચાવ્યો હતો. સ્મીમેર હોસ્પિટલમાં સર્વર ડાઉન થતાં ટોકન ન મળતા કલાકો સુધી લાઇનમાં ઉભા રહેલા દર્દીઓનો હોબાળો મચાવી પસ્તાર પાડી છે. સુરત મનપાના વાર્ષિક કરોડો રૂપિયાનું બજેટ છે, જોકે તેમ છતાં કેટલીકવાર સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ધાંધિયા થતા હોય, જેના કારણે દર્દી અને દર્દીઓના સંબંધીઓને હેરાન થવું પડતું હોય છે. ફરી આવી જ એક ઘટના બનવા પામી છે. વાત એમ છે કે સુરત મનપાના સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સવારથી લાઇનમાં ઉભેલા દર્દીઓ તેમના સંબંધીઓને સર્વર ડાઉન હોવાનું કહીને ટોકન અપાયા ન હતા, જેને લઈને દર્દીઓ અને તેમના સંબંધીઓ દ્વારા હોબાળો મચવામાં આવ્યો હતો અને સ્મીમેરના રેઢિયાળ તંત્ર સામે પસ્તાર પાડી છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની અંદર અનેક સુરતના ગરીબ દર્દીઓ સારવાર માટે અહીં આવતા હોય છે. આજે છેલ્લા ઘણા સમયથી જે ઓનલાઈન જે સર્વર હોય છે એના આધારે ઓપીડીમાં મોકલવામાં આવે છે, પણ છેલ્લા 2 કલાકથી 9થી 11 વાગ્યા સુધી જે સર્વર ડાઉન હતું અને સર્વર નહોતું ચાલતું, એના કારણે અનેક દર્દીઓ અહીંયા હેરાન પરેશાન થઈને બેઠા હતા. આ સર્વર ન ચાલવાના કારણે, સર્વર ડાઉન હોવાના કારણે 2 કલાકથી દર્દીઓને કોઈપણ જાતનું ટોકન ન આપતા ઓપીડીમાં નથી મોકલવામાં આવ્યા, જેના કારણે અનેક દર્દીઓ કે જે પોતાની રોજિંદી આવક છોડી અને કામ ધંધો છોડીને અહીંયા સારવાર માટે આવતા હોય છે, તેઓ ખૂબ જ અટવાઈ રહ્યા છે. પરંતુ એક પણ જવાબદાર અધિકારી આ 2 કલાકમાં હાજર નથી થયા અને અનેક એવા દર્દીઓને એવા જવાબ આપવામાં આવ્યા કર્મચારી દ્વારા કે જો તમારે ઉતાવળ હોય ને તમારે સારવાર લેવી હોય તો ખાનગી હોસ્પિટલમાં ચાલ્યા જાઓ. આ ખૂબ દુઃખની બાબત છે અને આવું જે પણ કોઈ કર્મચારીએ કીધું હોય એની સામે પણ કડક કાર્યવાહી કરવી જોઈએ. અને સર્વર ડાઉન હોવાના કારણે છેલ્લા 2 કલાકથી દર્દીઓ અહીંયા અટવાઈ રહ્યા છે, તો એના માટેની બીજી અલગ વ્યવસ્થા હોવી જોઈએ, અલગ સિસ્ટમ હોવી જોઈએ. પરંતુ 9થી 11ની વચ્ચે એક પણ જવાબદાર અધિકારી અહીંયા ડોકાયા પણ નથી અને દર્દીઓની વારે કોઈ પણ આજે અધિકારી તંત્ર કોઈ આવ્યું નથી. એ ખૂબ દુઃખની બાબત છે. સ્મીમેર હોસ્પિટલની અંદર છાછવારે આવી લાલિયાવાડી થતી હોય છે, એને અટકાવવા માટે કોઈ પણ એસએમસી દ્વારા જવાબદાર અધિકારી સામે કોઈ કડક પગલાં નથી ભરવામાં આવતા, અને એના કારણે આવી હાલાકી આજે ગરીબ દર્દીઓને ભોગવવી પડે છે.
તો સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સર્વર ડાઉન થતાં થયેલા ધાંધિયા લઈને દર્દીઓ પરેશાન થયા હોય, જેથી ફરી આમ ન થાય તે માટે તંત્રએ વિચારવું જોઈએ, તો એ ખાસ તાતી જરૂર છે.